મંદાસરુચિરાનનાંબુજં પૂજિતાં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમં વિચિંતયે. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પુરાણ પુરુષોત્તમાય ઘનશ્યામાય સહજાનંદાય નમો. શ્રીજી મહારાજે પોતાના આશ્રિતજનોના શ્રેયને માટે શિક્ષાપત્રીના આવિર્ભાવ કરતા પહેલા દસ શ્લોક ઉપોદઘાત તરીકે વર્ણવ્યા. હવે અગિયારમા શ્લોકથી આરંભીને જે મહારાજને વાત કરવાની છે એ મહારાજે અગિયારમા શ્લોકની અંદર પહેલા હિંસાનો નિષેધ કર્યો. કશ્યાપી પ્રાણીનો હિંસા નૈવ કાર્યા ધર્મામ કહી, કોઈ પણ પ્રાણી માત્રની હિંસા ન કરવી. હવે આ સાધારણ ધર્મ છે, એટલે બે પગે ચાલનાર વ્યક્તિ માત્રને પાલન કરવા યોગ્ય અને પાલન કરવા માટે, અને એમાં ભક્તજનોને ખાસ, એમાં બધા જ આશ્રમ આવી જાય, ચાર વર્ણ ચાર આશ્રમ, એકસો ને એકવીસ શ્લોક સુધી આ રીતે ચાલશે. એની અંદર હવે કોઈ પ્રાણી માત્રની હિંસા ન કરવી, એમાં બધાનું હિત આવ્યું. એની સાથે નિર્દેશ કર્યો ઝીણા એવા જે કાયમ પ્રતિદિનની હિંસા થાય છે એવા ઝીણા જૂ માકડ ચાંચડ આદિ. હવે એની અંદર પાછું જૂ માકડ ચાંચડ એવી બધી બાબતો છે, એટલે એમાં શું લખ્યું? બુદ્ધિયા કદાચન, ક્યારે બુદ્ધિપૂર્વક હિંસા નહીં કરતા, ત્યાં એ શબ્દ વાપર્યો, કારણ કે એ પ્રતિદિન આપણને મુશ્કેલી સર્જે, એટલે વગર રીં ચડી જાય તો પછી આપણે મારી બી દઈએ, એમ મગજનું ઠેકાણ ના રહે. એટલે મહારાજ કે બુદ્ધિપૂર્વક આ ઝીણામાં ઝીણા જીવથી આરંભીને કોઈ પણ પ્રાણી માત્રની હિંસા ન કરવી. હવે એને યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ એમ કે છે કે ભાઈ બુદ્ધિપૂર્વક હિંસા, અજ્ઞાનતાથી હિંસા થાય એના પ્રાયશ્ચિત શાસ્ત્રમાં લખ્યા છે દેહની તારતમ્યતા પ્રમાણે, દેહની તારતમ્યતા પ્રમાણે. કારણ કે માણસ મરી જાય તો એનો કેસ ચાલે, મારી નાખ્યો હોય. કીડી મકોડી કે વીછી કે સહેજ મોટું પ્રાણીને માર્યો હોય તો એમાં કેસ ચાલતા નથી. એની એને એની શરીરની તારતમ્યતા પ્રમાણે એના એના પાપ પુણ્ય હોય છે, એને એનો પ્રાયશ્ચિત હોય છે. મનુષ્ય એક જુદી જ વસ્તુ છે. એટલા માટે મહારાજે કહ્યું કે આદિ શબ્દ એટલા માટે મૂક્યો, એમાં બધા જીવો આવી જાય. હવે જે અબુદ્ધિ એટલે બુદ્ધિપૂર્વક નહીં કર્યું અને થયું તો કે એનું પ્રાયશ્ચિત તમારે કરી લેવું. શેમાં? તો કે યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં મિતાક્ષરા નામની ટીકા જોવાની આપણને આજ્ઞા છે. એમાં ઘણી સરળતા આપી છે. એમાં એના પ્રાયશ્ચિત હોય, હવે એ બધું આપણા ના હોય આપણી પાસે તો કોઈ સંતને પૂછી જોવે, ટૂંકી વાત, ભાઈ આનું કેમ કરવું? કારણ કે બધા શાસ્ત્ર આપણે હિન્દુના ઘરમાં તો હિન્દુ શાસ્ત્ર બનતા હોજી હોતું નથી, પણ હોય તો ધૂળ ખાતું હોય ને કાં તો ઉધઈ ચડી ગઈ હોય અને વળી કોઈ ડાયા માણસો આચવીને રાખતા હોય તો બને, પણ હવે એને પાછું વાંચવાનું ના હોય એટલે એ બધી માથાકૂટ છે. એટલે આપણે તૈયાર પૂછી લેવું, શું જ વાંધો છે. અત્યારે હોટલમાં ખાવાની પ્રથા થઈ જ ગઈ છે ને, તૈયાર ખાયા હોય. મુંબઈમાં શનિ રવિ તો એ જ, એ છ દાડા જ ઘેર રાંધવાનું, શનિ રવિ હોટલમાં. ભગવાનના ભક્તો હોય વળી ના જાય. એટલા માટે યાજ્ઞવલ્ક્ય સ્મૃતિની અંદર મિતાક્ષરા નામની ટીકામાં આ એના ઉલ્લેખ કર્યા છે. આમ તો બધા ઋષિ મુનિએ લખ્યું છે, પણ સરળ આમાં પડે છે મિતાક્ષરા નામની ટીકામાં, કારણ કે કેટલાક પ્રાયશ્ચિત તો બહુ કડક હોય, એટલે મહારાજે અહીંયા બધું બુદ્ધિપૂર્વક વિચારીને જ આમાં મૂક્યું છે, નહીં તો તકલીફ થઈ જાય. લખ્યા છે ઘણા બધા કઠણ. એટલા માટે હવે આ જે આટલું બધું લક્ષ પહેલું જ કેમ આપ્યું? આ તો મોક્ષની શિક્ષાપત્રી છે. તો કે ના, આ કોક વખત એવી બાબત આવે નરકના કુંડમાં જીવને નાખે, આ બધા કર્મો નાખી દે, કોક વખત એવું બની જાય, અથવા તો કર્મ લાગુ પડી જાય એવું બી બની જાય. તો પછી મહારાજ કહે કે અમારે તમારે છેટું પડી જાય એમ, એમાં કંઈ ચાલે નહીં. એટલા માટે બહુ વિચારીને પહેલામાં પહેલી જ વાત કરી. મોક્ષ ધર્મની અંદર પરાશર ગીતામાં પણ અજ્ઞાધિકૃતમ પાપમ તપસ્સૈવાદિભિનુદેત બુદ્ધ્યા કૃત્યા તો યા પાપમ શુભમેવાનુતિષ્ઠતિ.
બુદ્ધિપૂર્વકનો જે પાપ છે એ એનો ડબલ પ્રાયશ્ચિત શાસ્ત્રમાં લખ્યું છે. કેમ? દ્રોહ છે ને, આપણો કોઈક દ્રોહ કરે, દ્રોહ એ પણ હિંસામાં પરિણમે છે. એમ એક હિંસા છે. કોઈની તમે નિંદા કરો, બીજું કરો, ત્રીજું કરો, એને એને કોઈક કહે કે આ તારી ફલાણો ભાઈ બહુ નિંદા કરતો, એના જીવમાં અરે રાટી થાય, અરે રાટી થાય, દ્રોહ થયો, દ્રોહ થયો એટલે હિંસા થઈ. શાસ્ત્રનો મત છે. એટલે ક્યારે પણ, કારણ કે દ્રોહ શબ્દ હિંસાની અંદર આમાં દાખલ કરેલો છે, એટલા માટે હવે એમાં અમુક ઋષિ મુનિનો એવો અભિપ્રાય છે કે ભાઈ આતતાઈ છે, કાત્યાયન ઋષિ છે, બીજા અમુક ઋષિઓ એમ કહે છે કે ભાઈ અમારું લોહી પીવે. હવે એ તો આતતાઈ થયો, આતતાઈ થયો એટલે આતતાઈને મારવામાં કોઈ દોષ નથી. અમે એમનામ તો મારવા રોડ ઉપર જતા નથી. અમારું લોહી પીતો હોય જે જીવ, જે પ્રાણી, એ એ એ જો હોય, ચાચડ હોય, માકડ હોય, આ તો બધા લોહી પીનારી કંપની છે. એમ હવે એને અમારા એના શાસ્ત્રમાં ચોખ્ખું લખ્યું છે કે આતતાઈ છે. હવે એ એ જે આતતાઈ છે એના શાસ્ત્રની અંદર લખ્યું છે કે કાત્યાયન ઋષિ પણ લખે છે, એક તો અગ્નિ જ્યાં ત્યાં મૂકે, કોઈને ઝેર આપે, કોઈનું જ્યાં ત્યાં બાળી દે, એટલે એ અગ્નિ મૂકે, ઝેર આપે, મારવા માટે હામો આવતો હોય, શાપ આપે, એને આત્યાયીમાં લખ્યો છે. ઊંચા હાથ કરીને શાપ આપે એને આત્યાયી લખ્યો છે. અને આપણું બધું હરી લે, આપણી મિલકત, એને પણ આત્યાયી લખ્યો શાસ્ત્રની અંદર. એટલે ચાળિયા પણ કરે, જેનો તેનો ભેંસનું ગાય તળે, ગાયનું ભેંસ તળે, આજે આ કેટલા જણને બિચારાને હેરાન કરી નાખે, આમ તો આમ તો એમ એવું ઘણાને ટેવ હોય. પછી સ્ત્રી હરણ, માંસ નું રાંધે, આ બધાને આતતાઈમાં લખ્યા છે. એટલે આતતાઈને મારવામાં ઋષિમુનિ કેટલાક શું કહે છે કે આ જે સૂક્ષ્મ જંતુ, ભલે સૂક્ષ્મ જંતુ હોય પણ લોહી તો પીનારા છે, એટલે આટલી આટલી વસ્તુઓ છે એને શાસ્ત્રકારો કહે છે કે કોઈ જાતનો વાંધો નહીં, મારવામાં કોઈ જાતનો દોષ નથી. બીજા ઋષિમુનિ કહે છે એમ નહીં. કેમ? સૂક્ષ્મ જંતુ દ્રોહ ફળ મધ્ય. હવે એ જે સૂક્ષ્મ જંતુઓ છે એની આજીવિકા ઈશ્વરે નક્કી કરેલી છે.
એ શું દાળ ભાત શાક ખાવાનું છે? એની આજીવિકા જ એ રીતે છે. હવે તમારે એને મારવું પડે એવું ના, એવું પરિસ્થિતિ ઊભી ના થાય એટલે સ્વચ્છ કપડાં રાખો, નાવ ધોવો, તમારે ઘર આંગણા બીજું ત્રીજું બધું સાફ સુફી રાખો, બધું રાખો તો કોઈ પ્રશ્ન લાંબો ઊભો થતો નથી. અનાજ પાણીની અંદર જીવડા પડતા દિવેલ નાખો, રખિયા નાખો, લીમડો નાખતા ગળિયા, બધું બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી અનાજ રહેતા એવા ને એવા રહે. એમ આ બધી છે એની રીત કે જે પડવાનો સંભવ ના રહે, મારવાનો કે મરી જાય એનો સંભવ ના રહે. એ નહીં તો શું થાય? સૂક્ષ્મ જંતુના મારવાનું ફળ અંધકુપાખ્ય નરકનો કુંડ લખ્યો છે. એટલે શ્રીમદ ભાગવતની અંદર પણ એમ કહેવામાં આવ્યું કે પ્રાણી માત્રની ઈશ્વરે વૃત્તિ, આ જીવિકા વૃત્તિ નક્કી કરેલી છે, એટલે એ મારવાનો અધિકાર કોઈને આપ્યો નથી. તમે કોઈને મારો એટલે તમારા ઉપર કાયદા લાગુ પડી જાય. તમે કોઈનું લઈ લો તો તમારા ઉપર કાયદા લાગુ, પણ તમે કરોડોનું દાન કરો તો તો એને વાહ વાહ કે એને મોટો હાર ચડાવે, એનું ફંક્શનમાં આનું એનું એ કરે, સન્માન કરે. આપો, દાન આપો તો સન્માન. કોઈનું ચાર આના લઈ લો, ખિસ્સું કાપી લો તો જેલમાં ગાળી દે. લેવાનો અધિકાર નથી, આપવાનો છે. એમ મારવાનો અધિકાર નથી કોઈ પણ જીવ પ્રાણી માત્રને. ભગવાન એનું સારું કરે, ભગવાનના ભગત એટલું બોલે, બીજું કાંઈ નહીં. અને શ્રીજી મહારાજ પોતાના આશ્રિતજનોના પ્રત્યે શું કહે છે કે ભાઈ આ આમાં શું છે કે હિંસા પહેલા તો બહુ હિંસા થતી, આટલા અનાજ ને પાણી ને ખેતરા ને બીજું ને વ્યવસ્થાઓ ને જ્ઞાન ને બધા ઓછા હતા, એટલે એની અંદર હિંસા બહુ થાય, અમુક જાતિમાં વધારે થાય. એટલે શાસ્ત્રકારોએ એ હિંસાને રોકવાને માટે ક્યાંક એવા શબ્દોના પ્રયોગો કર્યા કે ભાઈ શ્રાદ્ધ આવે, કંઈક ભલે તમે યજ્ઞ યજ્ઞ કરો ત્યારે હિંસા કરજો. યજ્ઞ કોણ કરે? રાજા મહારાજા હોય કરીએ કે બીજા તો ના કરીએ કે. એવા અમુક અમુક ઠેકાણે પ્રતિદિનની હિંસાની નિવૃત્તિને માટે ક્યાંક શબ્દના પ્રયોગ કરેલા હોય છે શાસ્ત્રની અંદર. તેથી કરીને વિધિ વાક્યને જેને પકડી લેવાનું. તમે દરરોજ સો બીડી પીતા હો એટલે કોઈક સંત કે કે હવે ફો કરતા એમ કરીને પચીસ પીજે ને, એટલે પચીસ આવે, પંચોતેર ઓછી કરવા માટે પચીસ આવે. વળી પાછો કોઈક દાડો ભટકાય ત્યાં કે હવે એને હાર દહ દહ પીજે દા, એટલે પછી એને એ પકડી જ રાખે, ના દહ તો પીવાની એવું નહીં. એને એને ઓછી કરવા માટે ઓછી કરવા માટે કાઢી નાખવા માટે ધ્યેય છે, એકદમ ના કાઢે, હો છે એકદમ ના કાઢે. એમ જે હિંસામાં લથપથ જે જીવો છે રાત્રિ દાડો, હવે એને નિયમમાં કેવી રીતે લાવવા? તો કે હારું યજ્ઞ તમે કરી દો. યજ્ઞ તો રાજા મહારાજા કરે તો થાય. હવે યજ્ઞની અંદર હિંસા છે એ વેદની અંદર આ વેદ વિહિતા હિંસા એવું એવું લખાણ છે. એ આ બીજા શ્લોકમાં મહારાજ બારમામાં કહે છે, કારણ કે આ હિંસાને માટે મહારાજે ત્રણ શ્લોક સ્પેશિયલ આમાં મૂક્યા, એક અગિયાર, બાર ને તેર. આ ત્રણમાં એકમાં લૌકિક હિંસા, એકમાં વૈદિક હિંસા, એકમાં માનવવધ. આ ત્રણ શ્લોક સ્પેશિયલ હિંસાને માટે મૂકવા પડ્યા, કારણ કે એટલું બધું જીવોમાં જગતની અંદર હિંસા થાય છે કે એની કોઈ સીમા નહીં. એટલે શ્રીજી મહારાજ પોતાના આશ્રિતજનોના પ્રત્યે કહે છે કે અમારા આશ્રિતજનોએ ક્યારે પણ શ્રુતિ સ્મૃતિઓમાં ગમે તે લખ્યું એનો નિર્ણય કોણે લીધો? મહારાજે લીધો. કારણ કે જેટલી સ્મૃતિઓ અનુમોદન કરે તો બીજી સ્મૃતિઓનો નિષેધ કરે. જે નિષેધ કરે છે એ ભગવાનના માર્ગનો, ભગવાનના માર્ગ. તામસી જે જીવો છે, સાત્વિક, રાજસિક ને તામસી. આપણે ભગવાનના ભક્તો છે સાત્વિક છીએ. આપણો આહાર, આપણી ક્રિયા, આપણો વ્યવહાર, આપણું મન, આપણો વાણી, એ બધામાં સાત્વિકતા લાવવી જોઈએ તો તમારું ફળ અનામત રહે અને ભગવાન રાજી થાય. હવે રાજસી જે જીવો છે એ ભલે દાન પુણ્ય કરતા હોય, સ્વર્ગને પામે કઈ બી બને, પણ એ આ રજોગુણ પ્રધાનપણું જે હોય ત્યાં ઈશ્વર આરાધન કમ હોય, હોય નહીં કાં તો કમ હોય. રજોગુણ છે ને એ એક માયાના માર્ગે ખેંચી જનારો એ ગુણ છે. બ્રહ્મામાં રજોગુણ મૂક્યો કેમ? એને બધા પૂતળા બનાવવાના. પરમાત્મામાં ભરણ પોષણાત્મક કામ એમણે રાખ્યું એટલે એમાં સત્વગુણ આવ્યો. ભગવાનના ભક્તોમાં સત્વગુણ આવ્યો. અને તમોગુણ છે એ રાક્ષસો માટે. એનો આહાર, એની ક્રિયા, એનો વ્યવહાર બધું તમોગુણ. એટલે હિંસા જે છે એ રાક્ષસો કરે, માંસ ભક્ષણાદિક રાક્ષસો કરે. એટલા માટે આમ શાસ્ત્રની અંદર લખ્યું કે ભાઈ આત્મને દ્રોહ્ય તો દ્રોહ ન દોષા, આપણો દ્રોહ કો કરે તેનો દ્રોહ કરવાનો. કારણ કે જેમ ધર્મરાજા હતા પાંડવ, ધર્મરાજા છે એ ભગવત ભક્ત, તો ધર્મરાજાને કોઈ માર માર કરતો આવે તો એ એને વિશે શત્રુભાવ બી ના લાવે, એનું ખરાબ થાય એમ બી ના કે, એનું કશું જ ના કે. કેમ? ક્ષમા ખડગ કરી યસ્ય દુર્જન કિમ કરી છે. ક્ષમારૂપી ખડગ તમારા હાથમાં તો દુર્જન શું કરવાનો છે, એમ શાસ્ત્રનો મત છે. પાંડવો વન વિચરણ કરતા હતા ત્યારે કામ્યક વનમાં ફરતા ફરતા આવ્યા. કામ્યક વનમાં આવ્યા એટલે દુશાસનને આ બાજુ દુર્યોધનને બધાને ખબર પડી કે પાંડવો કામ્યક વનમાં આવ્યા છે. એટલે આ લોકોએ શું નક્કી કર્યું કે આપણે રસાલાની હારે, રાજવૈભવની હારે આપણે હામો પડાવ નાખીએ. એટલે આપણા વૈભવો જોઈને બળી તો મરે આ તો અહીં, કારણ કે આમ તો વલકલ જ પહેરેલા હતા એમ. અરે દ્રૌપદી એટલે એ બળી તો મરે, આપણે એને બીજું ના કરવું સંછેડવા, પણ આપણો આપણો ઠાઠમાં ઢારે આપણે હામો પડાવ નાખીએ. તો કે હાર. એટલે એના દૂતો બધા કામ્યક વનની અંદર જગ્યાઓ બીજું ને એના માટે ગયા. એની પહેલા ઇન્દ્રે ચિત્રરથ ગંધર્વને મૂક્યો મોકલ્યો કે આ પાંડવોને દુઃખ દેવા માટે આ ચોકડી આવે છે, માટે તું કામ્યક વન તમે ઘેરી લો, ત્યારે બાજુ રસ્તા બ્લોક કરી દો, કોઈ અંદર દાખલ ન થાય. એટલે ચિત્રરથ ગંધર્વ એના સેવકો આઈ આઈ લાઈન બધું ઘેરો ગાલી દીધો. જ્યાંથી ઓલા પહે ત્યાંથી કે ભાઈને ચિત્ર ચિત્રરથ ગંધર્વ મહારાજા હવા ખાવા માટે આવ્યા છે, કામ્યક વન ખાલી નથી. જ્યાં જાય ત્યાંથી ત્યાંથી પહેવાના. એટલે ત્યાં દુર્યોધનને સમાચાર આપ્યા ભાઈ આ તો આવું છે. એટલે એમણે કહેવરાયું ભાઈ કામ્ય આ પૃથ્વીનો રાજા તો હું છું, એ સ્વર્ગનો એમાં એનું ચાલન થાય, આ શું છે, માટે ખાલી કરવાનું કહો. એટલે ઓલા સેવકો કે ભાઈ કહેવરાયું કે ભાઈ ખાલી કરવાનું કે છે, તો કે ખાલી થશે નહીં. એટલે દુર્યોધનને કે ભાઈ ના પાડે છે, તો કે યુદ્ધ આપે, તો કે સારું, યુદ્ધ આપ્યું. હવે આ તો બધા દેવો, એને દૈવી યુદ્ધ જાણે, બાણ મારીને અલોપ થઈ જાય તો ઓલો કોને મારવા જાય? એટલે યુદ્ધ આલ્યો, એ યુદ્ધ થયું. યુદ્ધ થયું એટલે બધાને સર્પ સર્પાકાર બાણ મારી બધાને, અને ચિત્રરથ ગંધર્વે કહ્યું, નાગપાશ બાણ મારી અને કહ્યું કે આ આ બધાને છે તે અવળા હાથે બાંધીને ઇન્દ્ર પા ખડા કરો, હું દુર્યોધનને હમણાં લાવું છું. એ દુર્યોધનને નાગપાશથી બાંધી અને આકાશમાં લીધો. એમાં નાસી છૂટેલા હોય એમાંથી કોકે જઈને ધર્મરાજાને કહ્યું, તમારો ભાઈ દુર્યોધન એનો ઓલો વગર વાકે ચિત્રરથ ગંધર્વ મારીને લઈ જાય છે. એમ તો કે હા. એટલે ભીમને કહે છે, જો ને ભાઈ આ આવું આ કેમનું બન્યું અને આવી રીતે લઈ જાય તો આપણો ભાઈ છે. ભીમ કહે છે, તમે આવા ને આવા રહ્યા નહીં, એટલે મારે એને ચૌદ વર્ષ પછી મારવો પડશે, એના કરતા ભલે ટાઢે પાડીએ ખો જાય, તમારે શું છે? તમે એક ધર્મનું પૂછડું ચાલીને અમને એક તો ચૌદ વર્ષ અટવાયા, એમાં પાછા હવે બારો બારિયા થાય, એમાં તમારે ડાપણ કરીને શું કામ છે? એટલે એણે કંઈ માન્યું નહીં. પછી અર્જુનને બોલાય. અર્જુન કેમને કહે છે, ભાઈ આપણે અર્જુનજીમાં એવું એક હતું કે મોટા ભાઈ કે એને ગમે કે ના ગમે પણ આપણે કરવું, એ આજ્ઞા કરે એટલે એમાં પછી એ બોલે નહીં. એટલે અર્જુનજી આકાશ માર્ગે જઈને ચિત્રરથ ગંધર્વ રોક્યો. ત્યારે પાંચ વર્ષ અર્જુનજી સ્વર્ગની અંદર ચિત્રરથ ગંધર્વ પાસેથી દૈવી વિદ્યા શીખેલા, એટલે એનો ગુરુ જેવો થાય. એટલે એમણે વાત કરી, ચિત્રરથ ગંધર્વ કે મારે પૃથ્વીનો રાજ નથી જોતો, આ તો તમારા માટે મને ઇન્દ્રે મોકલ્યા છે, મારે શું કામ છે એની જોડે વેર બાંધીને, એમ આ તો તમારા માટે તમને પજવવા એ આવ્યા હતા. એ ભાઈ ઘણો વાત ગમે તે હોય પણ હવે મોટા ભાઈ કે છે એટલે બીજો રસ્તો નથી છો એને. હવે ચિત્રરથ ગંધર્વ કહું ના છોડું, એ ત્યાં પાછી આકાશમાં અર્જુનજીને ચિત્રરથ ગંધર્વ લડાઈ થઈ. ઓલા અર્જુનજી કે ના, એ તો એને છોડવો જ પડશે. લડાઈ થઈ, અર્જુનજી બી દૈવી વિદ્યા જાણે એટલે મચક ના આપી. એટલે ચિત્રરથ ગંધર્વ કે આપણે જવા દે ને, આ કઈ ભોયની પટલે માથે લીધી. એટલે સમાધાન કર્યું કે ચલો ભાઈ આપણે નીચે ચાલો, અને નીચે જઈને ધર્મરાજા કે એમ આપણે કરીએ. એટલે નીચે આવ્યા, દુર્યોધનને એને ઉપર ને ઉપર રાખ્યો, આ બે નીચે આવ્યા. નીચે આવીને ધર્મરાજાને કહ્યું, બધી સમજણ પાડી ચિત્રરથ ગંધર્વ, ભાઈ આવું છે અને તમે લોકો તો કે ના ભાઈ તો અમારો છઠ્ઠો ભાઈ છે, હવે એને મુક્ત કર્યા સિવાય બીજો રસ્તો નહીં. એટલે ચિત્રરથ ગંધર્વ કે હારું હવે અમારે શું, મુક્ત કરી દે. હવે આકાશમાં મુક્ત કરી દે એટલે એને નીચે ઓલો લોકો મૂકવા ના આવું, એની મેં તમારે જે કરવું હોય તે. એટલે વજ્રાસ્ત્ર બાણથી અર્જુનજીએ તટ્ટી બાંધી દીધી પુલ જેવું, અને ત્યાંથી દળતો દળતો મૂક નાખ્યો ઉપરથી નીચે આવ્યો અને ધર્મરાજા બેઠેલા એના ખોળામાં એનું માથું પડ્યું. ધર્મરાજા હાથ ફેર્યો, કેમ ભાઈ મજા?